હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે જે અઠવાડિયા 10 દિવસની મલાઈ ભેગી કરી હોય અને એમાંથી માખણ બનાવીએ છીએ, તો સરળતાથી માખણ કેમ બને અને જલ્દીથી ઘી કેવી રીતે બની જાય એમાં એ પ્રોસેસ હું તમને બતાવીશ. તો ચાલો આજે આપણે મલાઈમાંથી માખણ અને માખણમાંથી ઘી બનાવીએ સરળતાથી. જો મલાઈમાંથી ઘી કરવા માટે આપણે અહીંયા 8થી 10 દિવસની મલાઈ લીધી છે. હવે મલાઈમાં ઘણા લોકોથી એવું કહેતા હોય છે કે અમે બ્લેન્ડર મારીએ એટલે મલાઈ લિક્વિડ થઈ જાય છે, તરત માખણ નથી થતું. તો આજે હું તમને 10 જ મિનિટમાં માખણ કેવી રીતે બને એ આમાં બતાવીશ. તો સૌપ્રથમ આપણે મલાઈ લઈ લેવાની છે એક મોટા વાસણમાં અને એમાં આપણે ખાટી છાશ લેવાની છે. છાશ તમે મોડી ન લ્યો, દહીં અથવા તો છાશ ખાટી લેવાની છે. મેં અહીંયા છાશ લીધી છે, તમે ખાટું દહીં હોય તો દહીં પણ નાખી શકો છો. આ એક વાટકો ભરીને અને આપણે એમાં છાશ એડ કરી દેવાની છે કે જેટલું તમે ખટાશ એડ કરો ને એટલું માખણ વ્યવસ્થિત અને તરત જ ઉપર આવી જાય છે. હવે આને આપણે 5થી 6 કલાક માટે હલાવીને સરસ રીતે અને ઢાંકીને રહેવા દઈશું. જો આપણે સવારે જે મલાઈને જમાવી હતી તેને 5થી 6 કલાક થઈ ગયા છે. હવે મલાઈને આપણે સરસ હલાવી લેશું. તો આપણી મલાઈ સરસ જમી ગઈ છે, કેમ કે આપણે ખાટી છાશ ઉમેરી હતી એમાં. કોઈ પણ આપણે આવી રીતે મલાઈ જમાવવી હોય કે દહીં જમાવવું હોય તો એમાં છાશનો વ્યવસ્થિત ઉપયોગ કરીએ તો આપણું જમાવણ સરસ થાય છે. હવે આને આપણે બ્લેન્ડરથી માખણ બનાવશું. આમાં આપણે શરૂઆતમાં પાણી નથી નાખવાનું. શરૂઆતમાં આપણે એમનેમ બ્લેન્ડરને આ મલાઈની અંદર જ આવી રીતે થોડીવાર ફેરવવાનું છે. જુઓ, આપણે 1થી 1.5 મિનિટ માટે આને સરસ રીતે બ્લેન્ડર હલાવ્યું છે. હવે એમાં થોડું થોડું કરીને ઠંડુ પાણી અથવા તો માટલાનું પાણી નાખી અને તમે 2 જ મિનિટ માટે એને બ્લેન્ડરથી હલાવશો એટલે માખણ બધું જ સરસ છૂટું પડી જાય છે. જુઓ, માખણ એકદમ છૂટું પડી જાય એટલે પછી આપણે બધું જ પાણી એમાં રેડી લેવાનું છે. આટલી મલાઈ કરવા માટે આપણે 1.5થી 2 લીટર પાણી અંદર એડ કરી દેવાનું છે, એટલે આપણું માખણ એકદમ સરસ બહાર નીકળી જશે. જુઓ, જુઓ, મેં 1.5 મિનિટ પહેલાં હલાવ્યું હતું અને 1.5 મિનિટ પાણી નાખ્યા પછી હલાવ્યું છે. એકદમ આપણું માખણ 3 મિનિટની અંદર જુઓ તૈયાર થઈ ગયું છે. છાશ અને માખણ બંને છૂટું પડી ગયું છે. જુઓ, તો 3 જ મિનિટની અંદર માખણ થઈ જાય છે અને આ માખણને ગરમ થતાં 10 જ મિનિટ થઈ છે. હમણાં હું તમને ગેસ ઉપર માખણ ગરમ કરીને બતાવીશ. તો જુઓ, એકદમ માખણ છૂટું પડી ગયું છે ને, જુઓ છાશથી એકદમ અલગ થઈ જાય છે. તમે આ ટેકનિકથી આવી રીતે માખણ કરો તો તમારું માખણ એકદમ સરસ રીતે થાય અને ઘી પણ એકદમ કણીદાર થાય છે. જો, આપણું માખણ એકદમ તૈયાર થઈ ગયું છે. મેં છાશ કાઢીને અને એકદમ કોરું કરી નાખ્યું છે અને હવે આપણે એને ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધું છે. હવે હું તમને 10થી 12 મિનિટની અંદર માખણમાંથી ઘી થઈ અને બતાવીશ કે માખણમાંથી ઘી કેટલી વારમાં થઈ જાય છે. આ ટેકનિકથી તમે માખણ કરો તો આ માખણને ઘી થતાં વાર લાગતી નથી. માખણ પણ એકદમ ઝડપથી થઈ જાય છે અને એમાંથી ઘી પણ એકદમ ઝડપથી થઈ જાય છે. એમાં કીટું પણ બહુ વધારે નીકળતું નથી. જો, મેં 5:53એ આ ઘીને ગરમ થવા મૂક્યું હતું અને 6:05 થઈ છે. તો જુઓ, આપણું ઘી થઈ ગયું છે ને રેડી. 10 મિનિટની અંદર ઘી સરસ રીતે રેડી થઈ જાય છે. આ ટેકનિકથી તમે ઘી કરશો તો તમારે કોઈ દિવસ કંઈ પ્રોબ્લેમ આવશે નહીં. જુઓ, ઘી થઈ ગયું છે અને કીટું પણ વધારે રહેતું નથી. અને હવે આ રીતે એકદમ આછું ઘી દેખાવા માંડે ને, એકદમ ટ્રાન્સપરન્ટ, એટલે ગેસને બંધ કરી દેવાનો છે. આપણું ઘી તૈયાર થઈ ગયું છે. અને હવે આ ઘીની અંદર આપણે એક છાપું ભરીને અને પીવાનું પાણી માટલામાંથી લઈને અને છટકોરો મારી દેવાનો છે. અને હવે ઘીને હલાવવાનું નથી, આ પોઝિશન ઉપર ઘીને હલાવવાનું નથી, એટલે ઘી એકદમ દાણેદાર બને છે અને એકદમ કણીવાળું ઘી તૈયાર થાય છે. જો, આ મારું આગલી વખતનું ગરમ કરેલું ઘી છે, એ જામેલું છે, તમને બતાવું છું. જુઓ, એકદમ છે ને દાણેદાર ઘી. તો આ રીતે તમે પણ ઘી બનાવજો તો તમારું ઘી પણ આ રીતનું દાણેદાર થશે અને આ ઘી ગમે તેવો ઉનાળો હશે તોય પણ આ રીતે જામી જાય છે. જુઓ, એકદમ મસ્ત ઘી બને છે. તો તમે પણ આ ટેકનિકથી ઘી બનાવજો. જો, ઘી ગાળવા માટે આપણે એક સ્ટીલનો ડબ્બો લીધો છે, એની ઉપર આપણે ગળણી રાખી દીધી છે અને એની ઉપર કોટનના કપડાને ભીનું કરીને અને આ રીતે ગળણીની અંદર રાખી દેવાનું છે. અને આ ઘીની અંદરથી ગરમ વરાળ નીકળી જાય એટલે આપણે એને ડબ્બામાં ગાળી લેવાનું છે. ઘીને એકદમ ઠંડુ નહીં થવા દેવાનું, થોડું આમ ગરમ હોય ત્યાં આપણે ઘીને ગાળી લેવાનું, એટલે ઘી ડબ્બામાં સરસ સેટ થઈ જાય છે અને દાણેદાર ઘી બને છે. આ રીતે આપણે ઘીને ગાળી લેવાનું છે.
તો જો, આપણું ઘી એકદમ ગળાઈ ગયું છે અને સરસ ડબ્બામાં ભરાઈ ગયું છે અને આપણું કીટું ખૂબ જ ઓછું નીકળ્યું છે. આ કીટુને તમે ભરેલા શાકમાં, અમે કાઠિયાવાડમાં ભરેલા શાકમાં ઉપયોગ કરીએ છીએ અને તમે સુખડી બનાવો તો સુખડીમાં પણ આ કીટાનો ઉપયોગ કરી શકો છો. તો તમને આ મારું ઘી ઓછા સમયમાં બને છે એની રીત કેવી લાગી એ તમે મને કમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે ઘેરે આ ઘી બનાવવાની ટ્રાય કરજો. અને પછી જો તમને મારો આ ઘી બનાવવાનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.